રોલ.
આપનું નામ ને પરિચય આપો.
મારું નામ આબેદા પઠાણ છે. હું પત્રકાર છું અને અબીર ફાઉન્ડેશન નામે એક પેલા સંસ્થા પણ ચલાવતી હતી.
તમારી સાથે શું ઘટના ઘટી હતી આ સંસ્થામાં?
આ ઘટના એવી છે કે એમાં હું પ્રમુખ હતી, અમે સાત ફાઉન્ડર મેમ્બર હતા અને એમાં અતીક હફીઝ ખાન, મુનશી દૌરાન ખાન જે એમાં જનરલ સેક્રેટરી હતો. અને એમાં સૌથી પહેલાં અમે પચાસ રૂપિયાની કીટનો કોન્સેપ્ટ લાવ્યા હતા અને એના પછી આ અતીકના જ કહેવા પર અમે ત્રીસ દસ બે હજાર ત્રેવીસના દિવસે એક હજાર રૂપિયાવાળા સિલાઈ મશીનની સ્કીમ લાવ્યા હતા. જે સિલાઈ મશીન આખા આટાનું અરુણનું નવથી દસ હજાર રૂપિયાનું આવે છે, એમે મહિલાઓને એક હજાર રૂપિયામાં આપતા ત્રણ મહિનાની અંદર, અને એ પણ એ મહિલાઓને જે જકાત અને લીલાની રકમ લઈ શકતી હતી અને એના માટે એલિજિબલ હોય. તમને એઝ અ મુસ્લિમ ખબર હશે કે દરેક વ્યક્તિ જકાત અને ફિતરાનો પૈસો લઈ શકતા નથી.
તમે ગઈકાલે ગાયબ થયા હતા અને આજે આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી, એના ઉપર તમે શું કહેશો?
એના પર હું આમ કહીશ કે આ જે અતીક છે ને, આ સિત્તેર સાલનો એનો ને અમારો પડોશ છે ને, આપણા ગુજરાતીમાં એક કહેવત પણ છે કે કોઈને રોટલો આપી દેવો પણ ઓટલો ના આપવો. જ્યારે મેં અબીર ફાઉન્ડેશનમાં મારી સાથે લીધો અને એની પહેલાં આ વ્યક્તિ ફાંદેબાજ છે. તમે અમારું જમાલ અમારું ત્રણ
પટવારી.
ત્રણ દરવાજા.
દરવાજાનું પથારા બજાર છે ને, ત્યાંથી લઈને મિર્ઝાપુર સુધી તમે નીકળીને એનું નામ પૂછો ને તો એના પર પચાસ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા માંગવા વાળા પણ હશે. અને પેટર્ન કેવી, અરે तुम्हारी भाभी के साथ था, देखो गाड़ी वहां खड़ी है, पेट्रोल खत्म हो गया, पंचर हो गया, एक दो सौ रुपए दे ને પર્સ ઘર પે ભૂલાયા હું. એની ચો એટલે ચોરી કરવાની એની બાળપણથી આદત હતી. પણ જ્યારે એની એના મકાનના ભાડા ના ભરી શક્યો, મકાન માલિકે એને ઘર ખાલી કરાવી દીધો ને રોડ પર રિક્ષામાં બેંક ઓફ ઇન્ડિયા પાસે ભર વરસાદમાં સૂતો હતો. તો મેં આઠ મહિને એને મારા ઘરમાં રાખ્યો, આઠ મહિના સુધી. ત્યાર પછી આપણા આપણે એના માટે આટલું કરીએ તો આપણને કોઈ વ્યક્તિ પર શંકા ના જાય કે આ મારી સાથે આવું કરશે. હવે ત્રણસો મશીન આપવાનું અમારું ટાર્ગેટ હતું, એટલું બુકિંગ લીધું, ડોનેશન લાયા, મશીન વિતરણ કર્યું, જેમાં મુફ્તી શબ્બીર આલમ પોતે શરીક થયા હતા અને સાબિરભાઈ કાબલીવાળા, શરીફભાઈ દૂધવાળા ને બીજા પત્રકાર અને ઘણા બધા સોશિયલ એક્ટિવિસ્ટ આવ્યા હતા. તો શું એ બધા ફ્રોડ હતા તો આવ્યા હતા? મશીન વિતરણ થયું, બહુ સારું થયું. હવે અતીક છે બાળપણથી જ ચોર, કારણ કે મુનશી દૌરાન ખાન ફેમિલી છે ને પટવાશેરીનું ખૂબ જ રેપ્યુટેડ ફેમિલી છે, પણ ત્યાંના નાનાથી લઈને મોટાએ પણ આનું બાયકોટ કરેલું છે, કેમ કે આની ચોરીની આદત જતી નથી. હવે એ અને ઇરફાન મુલ્લા જે કાણી કાનનો છે, આ બે મળી ગયા. ચોર સે ચોર મિલે તો બડી ચોરી હવે. ને આ લોકોએ, અમારી પાસે એવિડન્સ છે, રેકોર્ડિંગ છે, ઓડિયો છે, મહિલાઓને પણ અમે બોલાવી લઈશું. બધાના ઘર જઈ જઈને સંસ્થાના નામે આ પૈસા લઈ આવ્યો, વોશિંગ મશીનના નામે. વોશિંગ મશીન અમારો કોન્સેપ્ટ જ નહોતો, આણે નાખ્યો હતો, કેમ કે વોશિંગ મશીન એવી કોઈ જરૂરની વ્યક્તિ.